કલાકારના વેમમાં અમે કોઈ દી મંચ ઉપર બેઠા જ નથી. આ સાધુના શરણોમાં રહેનારા અમે આ કલાકારો છીએ. અમે સાધુના સાનિધ્યમાં બેહનારા કલાકાર છીએ, કલાકારના વેમમાં નહીં. પણ એક નાના ભાઈ તરીકે કહું કે આવા સંતોની હાજરી હોય ને આપણે ઊભા રહીએ ને તો આપણી સમજણમાં કાંક ફેર હોય. મારો બાપ જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જવા માટે વિનંતી છે યાર, આપણી સમજણ છે યાર. અને આ આજનો કાર્યક્રમ આવા માઢોડા મહેમાનો હોનાની હાકળે બાંધીને લાવો ન આવે અને પ્રેમના તાતણે બંધાય અને આવા માઢોડા મહેમાનો અહીંયા પધાર્યા હોય, સાધુ સંતો અહીંયા બિરાજમાન હોય, મારી માતાઓ બહેનો દીકરીઓ યુવા ધન કહેતા યુવા મિત્રો અને વડીલો આ બધાની અહીંયા હાજરી હોય ત્યારે એકવાર શ્રી ગણેશ ચેરિટેબલ ટ્રસ્ટને એકવાર જોરદાર ઊંચા હાથ કરીને તાળીઓથી વધાવો કે આવો એક ધર્મનું આવું જબરજસ્ત આયોજન કર્યું છે ભલામણા. હજી તો માણસો હાલ્યા આવે છે. સમજો તમે આમાં જગ્યા પગ મૂકવાની નહીં મળે, તમને જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ, કારણ કે આજના કલાકારો માણવા જેવા છે, જાણવા જેવા છે અને સમજવા જેવા કલાકારો છે. હા, આજ મંચ ઉપરથી બોલા હે ને, આ ભગવા લુગડાની મર્યાદા રાખીને બોલવાનું છે. અહીંયા હલકી વાત નહીં હોય, અહીંયા હલકો શબ્દ નહીં પીરસાય. અહીંયા જે કાંઈ બોલા હે એ વજન વાળું બોલા હે સાહેબ. અહીં વજન વગરનું આજ બોલવાનું નથી, કારણ આવા બાવલિયાઓની હાજરી હોય. અહીંયા રાજ્ય કક્ષાના મંત્રી શ્રી ઈશ્વરભાઈ પટેલ, એમનું સ્વાગત પ્રમુખ ભાઈ શ્રી પ્રતિકભાઈ અને બધા ટ્રસ્ટીઓને એક વિનંતી કરીએ અહીંયા ઈશ્વરભાઈનું સન્માન કરવા માટે અહીંયા પ્રમુખશ્રી અને એમનું ટ્રસ્ટના જે કાંઈ યુવાનો એ બધા આવી અને એમનું સન્માન કરે એવી નમ્ર વિનંતી છે. કાર્યક્રમની શરૂઆત થયા પહેલા અને ભાઈ મારું માનવું એવું છે, સાંભળો, ઈશ્વરભાઈ આપણા માથામાં મહેમાન છે, પણ આપણા સાધુ ને સંતો એમનું પહેલા આશીર્વાદ લઈએ ને તો આપણા કાર્યક્રમની સફળતા મળશે. એટલે પહેલા પૂજ્ય બાપુનું સન્માન આયોજક મિત્રોને મારી એક વિનંતી, જો બને તો તમારી અનુકૂળતા હોય તો. હા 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 ઈશ્વરભાઈ, અરે હું એ જ કહેવા જઈ રહ્યો હતો. વાહ ભાઈ, આગળ જગ્યા વાહે વાળાને મારી વિનંતી, આગળ તમે ઊભા છો ત્યાં કેટલી જગ્યા પડી છે યાર, બેસી જાવ ને મારો બાપ. અહીંયા બિરજુભાઈને સાંભળવા છે, બેનને સાંભળવા છે અને ઠેઠ કોઠારિયાથી અમારો કમલેશભાઈ આવ્યા છે, જેને તમે કમાભાઈ તરીકે ઓળખો છો. હા, એ બધાનો આનંદ લૂંટવો છે. આજ બસ માત્ર આનંદ કરવા માટે ભેગા થયા છે સંત શરણમાં, સાધુ શરણમાં. એટલે જ્યાં જ્યાં જગ્યા મળે ત્યાં બેહવા માટે એક નાના ભાઈ તરીકે અપીલ છે મારો બાપ. હજી એકવાર વિનંતી, બધા બેસી જાવ યાર. વાહ, પૂજ્ય સંતોનું અહીંયા સન્માન થાય છે, એના આશીર્વાદ લેવા જોરદાર એક તાળીઓના ગગડાટથી આપણે વધાવીએ આયોજક મિત્રોને. જય હો.
પ્રમુખ સાહેબ થોડીક ઉતાવળ રાખજો, એટલે જેથી કરી કાર્યક્રમને આપણે થોડાક 5-10 મિનિટ થોડાક લેટ થયા છીએ એટલા માટે. હા, જય હો. વધાવો જોરદાર તાળીઓથી ઈશ્વરભાઈનું યાર અહીંયા સ્વાગત થતું હોય. વાહ મારો બાપ, જય હો. હા ભાઈ, પરિપૂર્ણ ને અત્યારે આટલું સન્માન કે આગળ આયોજક મિત્રો, પ્રમુખ સાહેબ, હવે આગળ સન્માન અત્યારે છે કે પછી? પછી ને? ઓકે, વાહ દોસ્ત. પૂજ્ય રામકુંડ તીર્થભૂમિ, યાત્રાળુઓનો મોટો આશરો, અન્નપૂર્ણા જ્યાં ઓરડે બેઠી છે અને જ્યાં ગવત્રીની સેવા થાય છે એવા અમારા પરમ વંદનીય પૂજ્ય ગંગાદાસ બાપુ એ પધારે. એકવાર જોરદાર તાળીઓના ગગડાથી વધાવીએ પૂજ્ય બાપુને. જય હો બાપુ. હા હા, પધારો ગંગાદાસ બાપુ. હા હા હા, વાહ દોસ્ત. હા હા, કમાભાઈ કોઠારિયા એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો યાર. અમારો કમભાઈ આવ્યા છે. ભૈયા મારો બાપ ઉપર ભૈયા. હા હા, એ હા મોજ, હા પધારો બાપુ. જય હો. સંતોના શરણોમાં વંદન બાપુ. જય હો. હા ભાઈ, હા, આયો આયો કમાભાઈ, વધાવો એકવાર તાળીઓથી વધાવો કમાભાઈને. મારી દુકારણી માં કુળદેવી અન મારી કરણી કરને.
પણ મારી જહાલ, મારી જહાલ જુગમાં જોગણી મારી પરગા ખોડલમાં. આવ્યા આવ્યા હો માં આવ્યા. પણ મારી દે ધરતી, મારી દે ધરતી તે ઝાલ્યું અને અમારી આ રાત આંગળીયું. પણ હવે મેલી મેલી નહીં માયુસોરી. અમારી બાપા પગની પણ માથે આમાંથી કોઈ મોટું નહીં અને નહીં ઓલો જલ ભડકે જગદી, પછી સૌ કોઈ સૌ કોઈ નમાવે સી. મારી અંબા આગળ આલિયા. અહીંયા આયોજક મિત્રોનું કહેવું એવું છે, પૂજ્ય ગંગાદાસ બાપુનું સન્માન, સંતોને આપણે શું સન્માન કરીએ, એમના આશીર્વાદ લઈ લઈએ. પ્રમુખ સાહેબની વિનંતી, ગંગાદાસ બાપુનું હા સન્માન કરી નાખો મારો બાપ. જય હો. એ કહેતા રહેજો, આજ આમ જો કઈ ખબર નથી પ્રોગ્રામ કેટલે લગી જાય એમ. હા હા, આવો વામદા. હા બાપાઈ. અને આવા સાધુ અને સંતોનું જ્યારે અહીંયા આસન લાગ્યું છે, ભગવા લુગડા હમે છે.
એક હિન્દુ ધર્મને બચાવવા માટે થઈને જેનો જય જયકાર કરવા માટે પોતાનો પરિવાર, પોતાનું કુટુંબ, પોતાનું ગામ, પોતાના ઘર છોડી અને જગતના ચોકમાં નીકળી ગયા છે ને સાહેબ, એવા મહાપુરુષો, એવા સંતો અને જે હનુમાનજી મહારાજને આ ખોળામાં બેહી અને હરિસ્મરણ કરે છે. પણ કેવો મારો દાદો હનુમાન, કેવો મારો રૂકડીયો હનુમાન, કેવો મારો હસમુખો દાદો સાહેબ, શું એની તાકાત? એટલે અમારો કવિ લખે. દાસ બાપુ, અયોધ્યામાં મારો રાઘવ વિરાજમાન. પણ કેવડી કૃપા, કેવડી આસ્થા. બાજુમાં ગદા હનુમાન, બાજુમાં જ હનુમાનજીની જગ્યા અને કાટ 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 પગથિયા ચડો એટલે દાદો હનુમાન સામે બિરાજતો હોય એવું લાગે અને પાછળના ભાગમાં એ મારો રાધો બિરાજે. કેવો અડીખમ મંદિર અને કેવો અમારો હનુમાનજી, અમારો કવિ એને માટે લખતા હોય. પણ આ તો જમગઢ જાપવા ઓલા નલ નીલ અને સુગ્રીવ નોરિયા, પણ હજી હજી લગી મારો દાદો હનુમાન ઈ તો કાયમ બેઠો એ કાગડા, એ તો કાયમ. જબગઢ જાંબુવાન નલ નીલ સુગ્રીવ નોરિયા, પણ હજી લગી મારો દાદો હનુમાન એ તો કાયમ બેઠો કાગડા. અમારો કવિ કાગ બાપુ લખે ભલામણા. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ અહીંયા પધાર્યા છે, એમનું સ્વાગત કરવા માટે આયોજક મિત્રોને વિનંતી. પ્રકાશભાઈનું હવે આ એક દોર થોડોક પૂરો થઈ જાય ને પ્રમુખ સાહેબ, પછી સ્વાગત વાળું રાખજો. આ એક લઈ લ્યો. હા, પછી મહેમાનોનું એક લિસ્ટ બનાવજો, આપણે એક સાથે એમનું સન્માન કરી લઈશું. આ શું થાય છે કે માણ કાક રાગે પડે ને ત્યાં વચ્ચે આ બસ સ્ટેન્ડ આવી જાય છે. હા, જે ચોથા ગેરમાં ગાડી ન જાય ત્યાં ઊભી રાખવાની થાય છે એમ. એટલે હા, અહીંયા આ બધા મહેમાનો આવ્યા ને એકવાર જોરદાર તાળીઓથી વધાવો યાર. આ આયોજક મિત્રોને માન આપી અને આવા ઉજળા કાર્યને માન આપી અને આવા મહેમાનો અહીંયા પધાર્યા છે. પણ વાત એ કરતો હતો સાહેબ, અયોધ્યામાં મારો રાઘવ બિરાજે, ધૂળમાં ધામા નાખ્યા અંજનીને જાય, ઓલા રામને લૂણી રાખ્યા.
સાહેબ, આ તમે જે પ્રમુખ સાહેબ, તમે જે આ ટ્રસ્ટી બધા ભેગા થઈ અને જે કાર્ય કરો છો ને આજનું, અને હું તમને લાખો વંદન કરું છું. અને આ કાર્ય કરતા જ રહેજો. આ સમાજ છે, આ દુનિયા છે, આજ તમને હારું પણ બોલશે અને કાલ ખરાબ પણ બોલશે. આજ હારા કહે ભાઈ બહુ સારું કાર્ય કર્યું છે, કાલ તમે થોડા કઈ ભૂલમાં આવશો ને તો આની આ દુનિયા તમારી ટીકા કરશે, કારણ કે દુનિયાને ફરતા બહુ વાર નથી લાગતી. લોકના સાગર વિશે કોઈ નાવથી તરશો નહીં, દોરંગી દુનિયા તણા ધોખા કદી કરશો નહીં. આ દુનિયા છે સાહેબ. અને આ તો આપણે ક્યાં વાત કરો, અયોધ્યામાં જો હક ન લેવા દીધું હોય, હે સાહેબ, અયોધ્યામાં જો હક મારા રાઘવને ન લેવા દીધું હોય તો આપણે તો એક કાળા માથાના માનવી છીએ, આપણી ટીકા થાય એમાં મોટી ક્યાં વાત છે યાર. અને વાહ વાહ કરે તો કોઈ દી હવામાં ન હલવું, અને ટીકા થાય તો કોઈ દી આહુડા ન પાડવા. એનો તમને એક નાનું એવું ઉદાહરણ આપી દઉં. વાહ વાહ થાય ને તે બહુ ઉછળવું નહીં, અને ટીકા થાય ત્યારે નીચું આવીને આહુડા પાડવાની. એનું એક નાનું એવું રામાયણનું ઉદાહરણ જાણીતું. સાહેબ, ભગવાન રાઘવેન્દ્રએ એક મુદ્રિકા આપીને હનુમાનજીને એમ કીધું હતું, માં જાનકીની શોધમાં તમે જાવ છો, તમને સીતાજી મળે તો આ ખાલી અંગૂઠી આપજો, એટલે એ તમને ઓળખી જાય કે આ રામ ભક્ત જ હોય. અને સાહેબ, એક વીંટી આજની ભાષામાં કહીએ તો, અને વીંટી લઈને હનુમાનજી ગયા, માં જાનકીને મળ્યા, વાંદર સ્વરૂપ જોઈ માં ડરી ગયા હતા, પણ ઓલી વીંટી બતાવીને એટલે ખબર પડી ગઈ આ તો મારા રાઘવનો સેવક હોય, આ મારો રામનો જ સેવક હોય. એ સાહેબ જે કાંઈ સમાચાર દેવાના હતા, ટૂંકી વાત કરી દઉં, પ્રસંગ બહુ જાણીતો, પણ મા પાસે બેહી અને હનુમાનજી એટલું બોલ્યા હતા કે માં મને ભૂખ બહુ લાગી છે, મને ભૂખ બહુ લાગી છે માં, મને ભૂખ લાગી. અને માં જાનકી એમ કહેતા હતા કે હનુમાન, સામે બગીચો છે ને એમાં હેઠા પડેલા ફળ હોય ને એ તું લેજે, તોડતો નહીં, આ રાવણનો બગીચો છે. અને તેથી હનુમાનજી એટલું બોલ્યા હતા કે માં તું એમ કે આ રાવણનો બગીચો છે, અરે આ ધરતી ઉપર ખડનું તણખલું ઉગે ને એ મારા રામનું હોય, એમાં બગીચાની ક્યાં વાત કરશો માં, આ તણખલું ઉગે તો મારા રાઘવનું હોય. અને સાહેબ માની આજ્ઞા થઈ અને એ બગીચાની માલપા ધીમા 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 હનુમાનજી આમ હાલ્યા જાય, પણ હેઠે એ કોઈ ફળ પાકેલું પડ્યું નહોતું. હનુમાનજીને ભૂખ લાગી અને આમ ઉપર જોયું તો એવા મજાના ફળ પાકેલા. અને હનુમાનજી આ તો મારા રાઘવનું છે, આમાં રાવણનું ક્યાં છે, આ બધું મારા રામનું છે. એ ફળ તોડી તોડીને હનુમાનજી ખાય, હારા લાગે ખાય, નકર નાખી દે, હારું લાગે ખાય. એ રાવણના આ માણસોને નજર પડી અને સાહેબ ટૂંકામાં વાત બંદી કરીને અને આમ બાંધી અને આમ રાવણની સામે લઈ ગયા. અને આખા રાજમાં કોઈ સારી સલાહ દેવા વાળો બાપુ માણસ નહોતો. બધા એક જ વાત કરી, વાંદરાને પૂંછડે પ્રેમ હોય, એનું પૂંછડું હળગાવો.
અને પૂંછડું હળગાવ્યું. તમે બહુ આ પ્રસંગથી જાણીતા છો. અડધી લંકા ભડકે બાળીથી મારા હનુમાનજીએ અને દરિયામાં કૂદી અને રામ પાસે આવ્યા ને ત્યાં તો વાંદર સેના બધી છે ને એને હનુમાનજીના વાહો થાબડ્યો કે વાહ વાહ, અમારા કુળમાં એક આવો મરદ માણા લંકાને બાળીને વયો. બધા વાહ વાહ કર્યું, વાહો થાબડ્યો. અને સાહેબ પછી યુદ્ધ થયું અને લક્ષ્મણજીને બાપુ મૂર્છા આવી અને વૈદને બોલાવવામાં આવ્યો અને એણે કીધું ફલાણી ફલાણી ઔષધિ છે, ફલાણા પર્વત ઉપર મળશે. અને ત્યારે વાંદરો અને રીસ બધા ભેગા થઈને કે આવડી મોટી લંકામાં ઔષધિ નથી? તો કે ઔષધિ હતી, પણ એક વાંદરે આવી લંકા હળગાવી, એમાં બધું બળી ગયું, હવે કાંઈ નથી. એના એ વાંદરા ફરી ગયા હતા. એ કે તને કોને હળગાવવાનું કીધું, ડાયો કોને કર્યો તો આ બધું હળગાવીને આવ્યો? જેણે વાહો થાબડ્યો ને એના એ ટીકા કરતા હતા. એટલે કવિ કે લોકના સાગર વિશે કોઈ નાવથી તરસ્યો નહીં અને દો રંગી દુનિયા તણા ધોખા કદી કરશો નહીં. પધારો બધા મિત્રોને બેસાડવા માટે. હજી તો મહેમાનો આમ જો 3:30 વાગે પ્રોગ્રામ પૂરો થાય ને તો એ ગાડીઓ હામી મળશે આજ. હા, એ કે ડાયરો છે, હાલો જાય એમ. હા, છેલ્લે ભેરવીમાં ભળી જાય બાપુ ઘણા. હા, એટલે બધા મહેમાનોને બેહવા વ્યવસ્થા કરવા માટે આયોજક મિત્રોને મારી વિનંતી, બને ત્યાં સુધી આ બાજુ બધા બેસી જાજો. આ આજનો પ્રોગ્રામ છે ને સાહેબ, આનંદનો પ્રોગ્રામ છે. બેસી જાઓ બધા, બેસી જાઓ. હા, જ્યાં જ્યાં જગ્યા મળે ત્યાં. અને સન્માન વાળું 2 જ મિનિટ પછી તમારા બધા મહેમાનોનું હું સન્માન લઈ લઈશ. ખાલી 2 મિનિટ. આ સંતો બેઠા છે અને આવો મજાનો એક માહોલ બંધાણો છે, જ્યારે આવો મજાનો એક આયોજન છે અને જે પુરુષાર્થ માટેનો આજનો કાર્યક્રમ છે સાહેબ, સામાજિક, ધાર્મિક અને શિક્ષણ આ ત્રણના હેતુને લઈ અને આ મિત્રો હાલ્યા છે જ્યારે, ત્યારે તમને એક વાત એ કરી દઉં સાહેબ, માના ઉદરમાંથી જન્મ થાય ને તેથી 2.5 થી 3.5 કિલા બાળકનું વજન હોય બાપુ. માના ઉદરમાંથી બાળકનો જન્મ થાય એટલે 2.5 થી 3.5 કિલો. સારું તંદુરસ્ત બાળક હોય તો 3.5 કિલો અને નબળું હોય તો 2.5 કિલો. એમ માણસનું મૃત્યુ થાય ને તેથી સાહેબ એની રાખ ભેગી કરીને તમે વજન કરજો, 2.5 થી 3.5 કિલા થાય, એથી વધારે સાહેબ રાખનો વજન નથી થતો. જે વજન લઈને આવીએ એ વજને વયા જાય, જે કપડા વગરના આવ્યા એ કપડા વગરના જાય. તો વચ્ચેની જિંદગીમાં અભિમાનમાં શું જીવવું ભલા માણા? હે, આમાં વચ્ચે અભિમાનમાં શું જીવવું? જીવન મળ્યું છે. એક બાપા છે ને, કાયમ એનો છોકરો ઓફિસે જાય અને બાપા બરોબર દીકરા પોતાના આંગણામાં ઉભો રાખે, બેટા ઉભો રહે, મારે તારી ગાડી વાહે બેહીને આવવું છે. એટલે બાપા છે એ ઉતાવળા મોજા લઈ અને મોજા આમ પહેરે ને બાપુ, તો મોજા અંગૂઠેથી તૂટલા, પગના અંગૂઠો બારો નીકળે. એટલે છોકરાએ કીધું, બાપુજી જેદી પરિસ્થિતિ ખરાબ હતી તેથી તમે પરસેવો પાડી પાડીને અમને ભણાવ્યા છે, અમારે માટે તમે અઢળક મહેનત કરી છે. હવે તો ઘરમાં સાહેબી છે બાપા, આ અંગૂઠા વગરના મોજા શું કામ પહેરો છો? ફાટલા નહીં, નવા પહેરો. કે નહીં બેટા મને આ પહેરવા દે. કે નહીં બાપુજી આ ના પહેરાય, હવે આપણા ઘરમાં બહુ સારું છે, તમે હારા મોજા પહેરો ને. અને ત્યારે એનો બાપ એટલું બોલ્યો તો, શું કીધું તું ખબર? કે બેટા એક કામ કર, હું હારા મોજા પહેરું પણ આ મોજા છે ને કબાટમાં મૂકી દે. હે કે આ વાદળી કલરના મોજા અંગૂઠો બહાર નીકળે છે ઈ મોજા અને હાચવીને કબાટમાં મૂકી દે. અને સાહેબ 6 મહિના વયા ગયા ઈશ્વરભાઈ, અને 6 મહિના પછી એ બાપે દીકરાને બોલાવીને એટલું કીધું, બેટા મારી છેલ્લી એક ઈચ્છા છે, કદાચ મારું મૃત્યુ થાય, કદાચ મારું મૃત્યુ થાય અને હું મરી જાઉં ને તો છેલ્લે મારા પગમાં ઓલા વાદળી મોજા અંગૂઠા વગરના જે કબાટમાં મૂક્યા ને એ તું પહેરાવજે ને મને શમશાન સુધી લઈ જાજે. હવે વાત સાંભળજો મિત્રો, આ આયોજક મિત્રોની કેટલી તાકાત, આ શું કામ આ કાર્ય કરે એને માટે હું કહું છું. અને સાહેબ ઘટના એવી ઘટી, 8 દિવસમાં આ બાપાનું મૃત્યુ થયું અને સાહેબ એને નવરાયું ધોરાય એના બરોબર યાત્રાની તૈયારી. અને છોકરો કે ઉભા રહ્યો, મારા બાપુજીની છેલ્લી ઈચ્છા પૂરી કરવી છે. અને કબાટમાંથી વાદળી મોજા અંગૂઠેથી ફાટલા એ બાપને બે પગમાં પહેરાવ્યા. એટલે બ્રાહ્મણો આવ્યા હતા, સગાવાલા આવ્યા હતા, એને એમ કીધું ભાઈ હવે મૃત્યુ પછી અંગ ઉપર હિન્દુ ધર્મને કપડું હોય નહીં અને આમને જ લઈ જવાના હોય. કે નહીં, મારા બાપુજીની છેલ્લી ઈચ્છા આ છે કે આ ફાટલા મોજા પહેરાવજે. સાહેબ એટલો બધો ડખો થઈ ગયો, માણસો એકબીજા બોલવા મળ્યા કે આ ન શોભે, મૃત્યુ પછી આ કપડા અંગ ઉપર હોય જ નહીં, ખાપણ છે એ લઈ લેવામાં આવે છે, આના કપડા અંગ ઉપર હોય જ નહીં. અને સાહેબ ઘટના એવી ઘટી, એકબીજા કંકાસ મીડા કરવા, એમાં જે છોકરો એના ફુવા જે માણસ મૃત્યુ પામી ગયો હતો એના બનાવી, એને એટલું કીધું કે એ ભાઈ શાંતિ રાખો, 2 મિનિટ મને સાંભળો. આવીને શું કીધું ખબર? કે આ ભાઈ જે મૃત્યુ પામ્યો ને એ મારો હાળો છે, અને છેલ્લા સવાસો હતા ને તો એ મને 2 શબ્દ કીધા હતા કે હું મર્યા પછી મોજા હાટુથી બહરાટો બોલશે, હું મર્યા પછી મોજા હાટુથી બહરાટો બોલશે. પણ આટલી વાત અટકતી નથી. હવે સાંભળો, એ છોકરાનો ફુવા કે હવે સાંભળો, મને એક કવર આપ્યું છે અને કવર ખોલ્યું અને એક ચિઠ્ઠી બાપુ એમાંથી નીકળી હતી. ચિઠ્ઠી નીકળીને એ બધાને કીધું તમે શાંતિ રાખો તા, આ મૃત્યુ પામેલો માણસ મારો સાળો છે ને એણે મને કવરમાં એક ચિઠ્ઠી આપી છે, હું તમારી આગળ વાંચું. અને આ માણસે ચિઠ્ઠી બહાર કાઢી અને અંદર બહુ સરસ લખ્યું હતું કે બેટા મર્યા પછી જો આ સમાજ આ પરિવાર એક ફાટલા મોજા ન લઈ જવા દેતો હોય, મર્યા પછી આ ફાટલા મોજા ઈ જો સમાજ ન લઈ જવા દે તો બેટા સંપત્તિ મળી છે એનું અભિમાન ન કરતો, કર્મનું હારું ભાતું બાંધી લેજે, તારું જીવન સુધરી જાય. ભલા માણા કર્મનું હારું ભાતું બાંધી લેજે. બાકી આ આવ્યા છે ખાલી હાથે અને જવાનું ખાલી હાથે છે. ભલા માણા આ ટ્રસ્ટ જે કામ કરે છે અને સાહેબ એને મદદરૂપ થવા માટેનો આ કાર્યક્રમ છે.
સામાજિક, શિક્ષણ અને ધર્મ કાર્યને લઈ અને ત્રિવેણી સંગમ છે સાહેબ. સામાજિક ગરીબ ઝૂંપડાની માલપા કોઈના આહુડા લોહી નાખવા, કોઈનું બાળક ભણતું હોય અને અટકી જાય એનો અભ્યાસ, એને મદદરૂપ થઈ જવું. અરે ભલા માણા, કોઈ ધર્મ કાર્ય આવા સાધુડા કરતા હોય એની પડખે ઉભા.